Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે Ahmedabad ખાતે એક હજાર પાંચસો ત્રાણું કરોડ રૂપિયાના ખર્ચે વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કર્યું. શ્રી શાહે Ahmedabad ના સાણંદ ખાતે ભવ્ય તિરંગા યાત્રામાં ભાગ લીધો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે કહ્યું હતું કે સરકારે ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં એ ભાવનાને જળસંચય પ્રવૃત્તિથી સાર્થક કરી છે. રાજ્યના ત્રણ શહેરોમાં સ્ટેટ મોનિટરિંગ સેલના એનડીપીએસના વધુ ત્રણ કેસ નોંધ્યા. આઈપીએલ ક્રિકેટમાં દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં દિલ્હી કેપિટલ્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે મેચ શરૂ. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે Ahmedabad માં એક હજાર પાંચસો ત્રાણું કરોડ રૂપિયાના ખર્ચે વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કર્યું. નારણપુરા ખાતે આયોજિત કાર્યક્રમમાં શ્રી શાહે પ્રધાનમંત્રી આવાસ નિર્માણ યોજના અંતર્ગત એકસો સાત કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલા એક હજાર પંચાવન આવાસોના ડ્રોના કેટલાક લાભાર્થીઓને ચાવી એનાયત કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત જનમેદનીને સંબોધતા શ્રી શાહે જણાવ્યું કે પહલગામ હુમલા પછી પ્રધાનમંત્રી narendra modiએ દેશની જનતાને કહ્યું હતું કે આતંકવાદીઓના અડ્ડાઓને માટીમાં ભેળવી દઈશું. નરેન્દ્ર મોદીની ઈચ્છાશક્તિ, સેનાનું પરાક્રમ અને ગુપ્તચર એજન્સીઓની સટીક જાણકારી અને સેનાની મારક ક્ષમતાએ આતંકવાદીઓના નવ અડ્ડાઓને ધ્વસ્ત કરી નાખ્યા. શ્રી મોદીએ પ્રથમ સર્જિકલ સ્ટ્રાઇક, ત્યારબાદ એર સ્ટ્રાઇક અને તાજેતરમાં મહિલાઓના માથા પરથી સિંદૂર ભૂસવાવાળાઓ સામે ઓપરેશન સિંદૂર કરી આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપ્યો છે.
ઓપરેશન સિંદૂરે અનેક પ્રકારની સમસ્યાઓનો એક સાથે જવાબ આપ્યો. આ પાકિસ્તાન આખી દુનિયામાં કહેતું, અમારે ત્યાં કોઈ આતંકવાદી નથી, અમારા ત્યાં કોઈ આતંકવાદી ગતિવિધિ નથી. ભારત ખોટી ખોટી ફરિયાદો કરે. ઓપરેશન સિંદૂરના મિસાઇલ ત્રાટક્યા અને આતંકવાદીઓ સપાચટ થયા. પાકિસ્તાન દુનિયામાં એક્સપોઝ.
ભારતીય સેનાના અપ્રતિમ સાહસ, શૌર્ય અને પરાક્રમ ઓપરેશન સિંદૂરને બિરદાવવા દેશભરમાં તિરંગા યાત્રાઓ યોજાઈ રહી છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં Ahmedabad ના સાણંદ ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. તિરંગા યાત્રાનો પ્રારંભ કરાવતા શ્રી શાહે નળ સરોવર ચોકડીથી એકલિંગજી રોડ પર આવેલા મહારાણા પ્રતાપ સ્ટેચ્યુ સુધી પદયાત્રા કરી હતી. તેમણે યુવાનો અને ગ્રામજનોના ઉત્સાહને આવકાર્યો હતો. રાજકોટના ધોરાજી તાલુકામાં કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં આજે તિરંગા યાત્રા યોજાઈ. આ પ્રસંગે તેમણે ભારત માતાની છબીને ફૂલહાર અર્પણ કરીને દેશ સેવામાં પોતાનું જીવન અર્પિત કરનાર નિવૃત્ત સૈનિકોનું સન્માન કર્યું હતું. આ યાત્રામાં ઉપલેટાના ધારાસભ્ય સહિત સ્થાનિક આગેવાનો જોડાયા હતા.
કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહે જણાવ્યું કે રાષ્ટ્રની પ્રગતિ માટે મજબૂત સહકારી માળખું હોવું જરૂરી છે. Ahmedabad માં સાયન્સ સિટી ખાતે ગુજરાત રાજ્ય સહકારી સંઘ દ્વારા આયોજિત સહકારી પરિષદને સંબોધતા શ્રી શાહે ભારતની વિકાસ યાત્રામાં સહકારી ક્ષેત્રની મહત્વની ભૂમિકા પર ભાર મૂક્યો.
કે સહકારી સંસ્થાઓને જો આગળ વધારવી હોય તો ચાહે પેક્સ હોય, ચાહે સરાફી મંડળી હોય, ચાહે દૂધ મંડળી હોય, ચાહે મત્સ્ય સંપદાની મંડળી હોય કે હાઉસિંગ મંડળી હોય, દરેક પ્રકારની મંડળીની અંદર જાગૃતતા, સહકારનું પ્રશિક્ષણ અને પારદર્શિતા, આ ત્રણેય લાવવાનો પ્રયાસ આપણે કરવો પડે.
શ્રી શાહે પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળીઓ પેક્સનો નવ સંચાર કરીને દેશમાં સહકારી માળખાને મજબૂત કરવાની સરકારની પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો હતો. તેમણે બે હજાર ઓગણત્રીસ સુધીમાં સમગ્ર દેશમાં દરેક પંચાયતમાં કૃષિ ધિરાણ મંડળી સ્થાપિત કરવાના સરકારના મહત્વાકાંક્ષી લક્ષ્યની રૂપરેખા પણ રજૂ કરી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે રાજ્યમાં નેવ્યાશી હજારથી વધુ સહકારી સંસ્થાઓ સાથે એક કરોડ સિત્તેર લાખ સભાસદો જોડાયેલા છે. સહકારિતા મંત્રી જગદીશ વિશ્વકર્માએ ગ્રામીણ સહકારી મંડળીઓના માધ્યમથી રાજ્યના પ્રત્યેક ખેડૂતને સહકારની આ ઝુંબેશ સાથે જોડવા આહવાન કર્યું હતું. ગુજરાતની બે દિવસની મુલાકાતના બીજા દિવસે આજે શ્રી શાહે મહેસાણા જિલ્લાના ગોઝારિયા ખાતે કે કે પટેલ અને મધુબેન કે પટેલ નર્સિંગ કોલેજના નવનિર્મિત ભવનનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે narendra modi સરકારે વિવિધ યોજનાઓ દ્વારા છેલ્લા દસ વર્ષમાં આરોગ્ય ક્ષેત્રમાં અભૂતપૂર્વ પરિવર્તન કર્યું છે. અન્ય એક કાર્યક્રમમાં શ્રી શાહે કડી તાલુકાના સદરા ગામ ખાતે Falcon Agri Freeze Food Private લિમિટેડના ઓટોમેટિક ફ્રોઝન બટાકાની ઉત્પાદન સુવિધાનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યના ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂત અને સાંસદો ઉપસ્થિત રહ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે કહ્યું હતું કે સરકારે ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં એ ભાવનાને જળસંચય પ્રવૃત્તિથી સાર્થક કરી છે. ઝઘડિયા સ્થિત બોરોસિલ રિન્યુએબલ્સના પરિસર ખાતે નવનિર્મિત વોટર હાર્વેસ્ટિંગ માળખાનું લોકાર્પણ કરતા આ મુજબ જણાવ્યું હતું. તેમણે વધુમાં કહ્યું હતું કે દેશના દરેક જિલ્લામાં પંચોતેર તળાવોના નિર્માણથી જળસંચય અને વોટર હાર્વેસ્ટિંગને વેગ મળ્યો છે. જળસંચય અને વોટર હાર્વેસ્ટિંગ મશીનનો મિશનનો ઉદ્દેશ ખેતરે ખેતરે, ગામડે ગામડે, શહેરે શહેરે વરસાદી પાણી જ્યાં પણ પડે ત્યાંનો તેનો સંગ્રહ કરવાનો છે.
बारिश का भी पानी जो नब्बे दिन में करीब तीस दिन बारिश होती है, उसमें से भी कई घंटे, कई मिनट बारिश होती है, तो पानी उतरने के लिए भी टाइम मिल जाता है। एक बोर में ही करीब पाँच सात लाख लीटर पानी वो एक गड्ढे में जा सकता है। एक बीघे में अगर ऐसा एक बोर करते हैं तो हर किसान के खेत में अगर चार पाँच बीघा जमीन है तो पच्चीस तीस लाख लीटर पानी वो जमीन में जाएगा। उसका जो कुआं होगा उसमें भी पानी का लेवल ऊपर आ जाएगा, पानी की क्वालिटी भी सुधर जाएगी, जिससे किसान की आमदनी बढ़ेगी और किसान समृद्ध होगा और हमारे पानी की किल्लत भी दूर होगी।
નર્મદા જિલ્લામાં રાઇટ ટુ એજ્યુકેશન આરટીઈનો લાભ લેવા માટે ખોટા દસ્તાવેજો બનાવવાના કેસમાં જિલ્લા પોલીસ વડાએ સીટની રચના કરી છે. નર્મદા પોલીસે અત્યાર સુધી સાતસો જેટલા દસ્તાવેજોની તપાસ હાથ ધરી છે. રાજપીપળા ખાતે એકસો જેટલા લોકોની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ખાસ તપાસ ટુકડીના અધ્યક્ષ લોકેશ યાદવે જણાવ્યું છે કે ખોટા દાખલામાં કોઈપણ સંડોવાયેલા હશે તેમની સામે પગલાં લેવામાં આવશે.
हमारी तरफ से एक आपको मैसेज, हम आम जनता को यही मैसेज पहुंचाना चाहते हैं, पुलिस निष्पक्ष तरीके से काम कर रही है। कोई भी व्यक्ति किसी भी तबके का हो, किसी भी जाति का हो, किसी भी धर्म का हो, अगर वो इस प्रोसेस में इन्वॉल्व है किसी भी तरीके से, चाहे वो फर्जी सर्टिफिकेट बनाने के माध्यम से इन्वॉल्व हो या उसको यूज करने के लिए इन्वॉल्व हो, उसके ऊपर कड़क से कड़क कार्रवाई होगी और पुलिस निष्पक्ष तरीके से इसमें जांच पूरी करेगी। आप देखेंगे कि फॉर्जरी का, फोर्ज डॉक्यूमेंट का यूसेज भी एक क्राइम है, तो किसी भी तरीके से अगर फोर्ज डॉक्यूमेंट का यूज किया गया है तो वो भी एक सह आरोपी की तरह ही ट्रीट किया जाएगा।
રાજ્યના યુવાનોને માદક પદાર્થથી બચાવવા માટે સરકારે શરૂ કરેલ અભિયાનમાં સ્ટેટ મોનિટરિંગ સેલે ચોવીસ કલાકમાં Ahmedabad ના જુહાપુરા, મહેસાણા અને સુરત શહેરમાં દરોડા પાડી narcotics drugs and psychotropic substance એનડીપીએસના વધુ ત્રણ કેસ નોંધ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીના વડા નિર્લિપ્ત રાયને અને તેમની ટીમને આ ઉત્કૃષ્ટ કામગીરી બદલ અભિનંદન પાઠવ્યા છે. શ્રી સંઘવીએ જણાવ્યું કે સરકારના નિર્ણાયક પગલાં રાજ્યને માદક પદાર્થ મુક્ત બનાવવાના લક્ષ્યને વધુ વેગ આપે છે. અત્રે ઉલ્લેખનીય છે કે એસએમસી પોલીસ સ્ટેશન દ્વારા અત્યાર સુધીમાં બાર મોટા એનડીપીએસના કેસો શોધી પચીસ માદક પદાર્થના કાર્ટેલ અને પેડલર્સને ઝડપી લેવામાં આવ્યા છે, જેમની પાસેથી અલગ અલગ પ્રકારના ચાર કરોડ ચૌદ લાખની કિંમતના માદક પદાર્થ સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં બે નાઇજીરિયન આરોપીઓનો પણ સમાવેશ થાય છે. આઈપીએલ ક્રિકેટમાં દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં દિલ્હી કેપિટલ્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે મેચ શરૂ થઈ છે. ગુજરાત ટાઇટન્સે ટોસ જીતીને બોલિંગ પસંદ કરી છે. ગુજરાત આ મેચ જીતે તો પ્લેઓફમાં તેનું સ્થાન સુનિશ્ચિત થશે. ગુજરાત ટાઇટન્સ હાલમાં અગિયાર મેચમાં સોળ પોઈન્ટ સાથે ટેબલ પર બીજા સ્થાને અને દિલ્હી અગિયાર મેચમાં તેર પોઈન્ટ સાથે પાંચમા સ્થાને છે.
હવામાન વિભાગે આજથી ચોવીસ મે સુધી રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં હળવા વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરી છે, જેમાં પવનની ઝડપ ત્રીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની નોંધાઈ શકે છે. હવામાન વિભાગ મુજબ આગામી સાત દિવસમાં રાજ્યના મહત્તમ તાપમાનમાં કોઈ મોટા ફેરફાર ન થવાની સંભાવના છે. આજે અને એકવીસ તારીખે પૂર્વ અને દક્ષિણ ગુજરાતમાં, જ્યારે બાવીસ તારીખે સૌરાષ્ટ્ર, દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ઉપરાંત ત્રેવીસ અને ચોવીસ તારીખે સમગ્ર ગુજરાતમાં વરસાદ સાથે વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે Ahmedabad ખાતે એક હજાર પાંચસો ત્રાણું કરોડ રૂપિયાના ખર્ચે વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કર્યું. શ્રી શાહે Ahmedabad ના સાણંદ ખાતે ભવ્ય તિરંગા યાત્રામાં ભાગ લીધો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે કહ્યું હતું કે સરકારે ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં એ ભાવનાને જળસંચય પ્રવૃત્તિથી સાર્થક કરી છે. હવે પછી આપ સાત વાગ્યે પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.